તો જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટબક પથરવાની છે, કેમ કે રીંગણી વાવવાની છે એટલે હવે. અને બપોર પછી આવવાનું છે હલર, એડા પણ કઢાવવાના હતા. તો અત્યારે રીંગણી વાવવા માટે ટબક પથરવાની છે અને હું જઉં છું ગામમાં, કેમ કે દૂધ લેવા જાઉં છું. દૂધ લઈને આવું, પછી ચા પાણી પીને પછી ટપક પથરવાનું ચાલુ કરીએ. તો ચલો, તો જઈએ છીએ હવે નળી પથરવા. પથરી નાખીએ હવે. આટલી પથરવાની છે આપણે બાજુ, તો બસ પથરી નાખીએ હવે. તો અત્યારે હવે નળી પથરીએ છીએ. ઘડી ગયા હતા વિહામો ખાવા અત્યારે, તો વિહામો ખાઈ લીધો છે અને હારે ભાગને આપણે પથરી નાખી છે આખી. બસ અહીંયાથી કરીને આટલી જ હવે ત્રણ ત્રણ બંડલ રહ્યા છે, બસ ત્રણ બંડલ પથરવાના છે. અને બપોરે આવેલું છે હાલર, તો 10ક વાગ્યા સુધી નળી પથ્થર નાખવી, પછી હાલર આવશે. ચલો નળી પથ્થર નાખીએ હવે. તો અત્યારે જઈએ છીએ એડા ભેગા કરવા, કેમ કે બપોરે આવેલું છે હાલર, તો એડા કઢાઈ નાખીએ. તો થોડાક એડા ભેગા કરવાના છે, તો કરી નાખીએ. અને નળીઓ બધી પથ્થર નાખી છે ટપક. તો બપોરે હાલર આવવાનું છે, તો બપોરે હવે કઢાઈ નાખીએ. બસ થોડાક છે એડા ભેગા કરી નાખીએ અને પછી એડા કઢાવવાના છે. તો એડા કરી નાખ્યા છે ભેગા અને જઈએ છીએ હવે ઘરે. તો હમણે 12-1 વાગે આવશે અલર, તો બસ જઈએ છીએ હવે ઘરે. વિયમ વિયમ મુકાવી પોરો ખાશું અને પછી આવશે હલર. તો બસ હવે ડાયરેક્ટ મળીએ હલરમાં આવે તારે. આટલા એડા કાઢ્યા છે અડધા ને બ્રેક કંઈક લીધો છે આપણે. તો બસ હજુ કલાક દોઢ કલાક જેવું હાલશે. તો બસ સાંજ પડી જશે આમાં આમાં. તો જોઈએ છે ક્યાં સુધી પૂરું થાય છે. તો વાગી ગયા છે અત્યારે 9:30 અને હલર જાયરું છે. એડા કાઢી નાખ્યા છે અને ઘણું મોડું થઈ ગયું હતું. હલર આવ્યું હતું, સાવ મોડું આવ્યું હતું. હવે 5-6 વાગે આવ્યું હતું એટલે ઘણું મોડું થઈ ગયું. 3-4 કલાક જેવું ચાલ્યું છે. તો બસ હવે મળીએ તમને ડાયરેક્ટ હવે કાલે, કેમ કે આજ તો ઘણો બહુ વ્લોગ બન્યો નથી. ચલો ડાયરેક્ટ કાલે મળીએ. તો ગુડ મોર્નિંગ મિત્રો. કાલે તો આપણે એડા કઢાયા હતા, પણ થઈ ગયું હતું મોડું, 9 વાગી ગયા હતા, એટલે કાલ તો કંઈ બ્લોગ બનાવ્યો નહીં. તો આજે આપણે જવાનું છે એક ભાઈ એમના હતા દન તારીખ લઈને જવું રહ્યો છું અત્યારે.
એમને જીરું આવ્યું છે તે પારીનું કરવાનું છે. કાલ આપણા ત્યાં આવ્યા હતા એના કઢાવવા, તો મને કે આવજો ને, તો ત્યાં જાઉં છું આજે. તો બસ ત્યાં જઈને મળીએ. ચલો, તો વાગી ગયા છે અત્યારે 8:30 અને કામ પણ ચાલુ થઈ ગયું હતું. તોરિયા બોરિયા બાંધવાના હતા, કેમ કે એમને વાવવાના હતા ઘઉં. પાણી પીવા બેઠા હતા. તો અત્યારે તો બાંધવી છીએ ને ભાઈ ગયા છે બીજા ખેતર અત્યારે, કેમ કે એમને અત્યારે પાણી ચાલુ છે, તો આંટા મારવા ગયા હતા કે કોઈ નડી બડી નીકળી નથી ગઈ ને. તો આજે તો બધું જેટલા સુધી દેખાય છે ને આમ ત્યાં સુધી બધા બાંધવાના જ છે. ઓલી બાજુ એમને રીંગણી કરવાની હતી, તો અડધા સુધી જ છે. તો આજ તો હવે આજ કામ છે બપોર સુધી. બપોર પછી જવાનું છે ઘરે. ઘરે જઈને આપણે કાલ જે આયડા કાઢ્યા હતા તે સરખા કરવાના છે. ખારામાં જો એમને પડ્યું હતું. તો બસ કરીએ છીએ કામ. ચલો હવે તો બધા બારી બારી કરી નાખી છે, તોરી બાંધી થશે, લાઈન પણ ગોઠવી દીધી છે. અને વાગી ગયા છે અત્યારે 12:30. તો બસ હવે જઉં છું ઘરે. ચલો ઘરે જઈને મળીએ. તો ઘરે આવી ગયો છું અને નહીં લીધું છે. અને વાગ્યા છે અત્યારે સાંજના 4 અને જવું રહ્યો છું હવે એડામાં, કેમ કે લાઇટ અબિયાલ જઈ છે એટલે એડામાં વાલ ફેરવવાના છે. જઉં છું એડામાં. અને મમ્મી ને પપ્પાની ગયા છે ગામ દૂધખા, એટલે હું ને પિન્ટુ બી છીએ ઘરે. તો હું પિન્ટુ છીએ તો ઘરે તો બીજું કોઈ છે નહીં, પપ્પાની મમ્મીની બે ગયા છે ઘરે. તો જવું છું અત્યારે એડામાં વાલ ફેરવવા. અને આપણે કાલે એડા કાઢ્યા હતા, તો આવીને જો આ ધૂળ છે થોડીક આમ ખરામ થોડીક નાખી દઈશું એટલે ખરું સરખું થઈ જાય. તો અત્યારે જઉં છું એડામાં, વાલ ફેરવી નાખું અને વાલ ફેરવીને મળીએ. તો વાલ આપણે કરી નાખ્યા છે બંધ, બે વાલ અને એક વાલ, આ ત્રણ વાલ છે, ત્રણેય વાલ કરી નાખ્યા છે બંધ. અને આગળ બીજા ચાર વાલ છે, તે ચાર વાલ ચાલુ કરી નાખ્યા છે. અને આટલું બધું તમે વિચારતા હશો કે પાણી કેમ નીકળ્યું છે, તો વાલ થોડાક બે અંદરથી થોડાક લીકેજ છે એટલે પાણી નીકળેલું છે બીમાં થોડું થોડું. અને હવે જવાનું છે આપણે ખરામાં. થોડીક થોડીક કાલ એડામાં નીકળી હતી ધૂળ હાલરમાંથી, તો જઈને હવે તે બખડીએ બખડીએ દોડીએથી લઈ નાખી દઈએ. તો આવી ગયા છે આપણે ખરામાં અને દોડ્યું નહોતું અહીંયા ખરામાં ખરામાં દોડ્યું નહોતું એટલે ઘરે ગયો તો લેવા, દોડી લઈને આવી ગયો છું. ફૂલ વાકાજી કે બોલાવવાની છે હવે. આટલી છે તે નાખી દઈએ. ખબર જ હશે કે ધૂળમાં કેવો વજન હોય છે, તો બહુ મોટા તો નહીં ભરીએ, થોડા થોડા માપે માપે ભરશું. અરે પાવડો તો આ કરી નાખ્યા કામ ચાલુ. હવે ફુલ બાકા જીકી બોલાવી દઈએ હવે. તો ચલો, આટલે વાર નાખી દઈએ હવે. હા, થોડીક આમ નાખું, થોડીક આમ નાખું, આમ નાખું, આમ નાખું, ફલાણું ઢોકણું કરીને પૂરું કરવાનું છે ગમે તેમ કરીને આજ. તો કરી નાખે પૂરું. અને પિન્ટુ હવે આવવાનો છે, તો પિન્ટુના બે થઈને પૂરું કરી નાખીએ હવે. અને આ છે આપણા એડા કઢાયેલા. તો એડા કેટલા થયા છે તે જોવું હોય આગલા વ્લોગમાં જોજો, કેમ કે હજુ તો ટાંકેલા પડ્યા છે, હજુ કંઈ જોખાયા નથી. તો હવે ચલો, ભરી નાખીએ આટલું ફટાફટ. તો પિંડુ કે હું ભરું, તો પિંડુ ભરેલો છે. આપણે ભરી નાખી કે આખું આખું નાખે દે એક, હું જોઉં છું નાખે. મેં બે નાખ્યા, ખબર આમ પડ્યા, નીકળી ગયા આખા વજન વજન વાળા હતા. જોવા પિંડુ કેવું નાખે. બસ લે બાબા, ઉપાડી નહીં એકે. મને જોવો છે ના ઉપાડી નાખી કે. શું નાખે જોવો, ચમાકો વરી ગયો. બસ લાઈટ ફટાફટ, લાઈટ હું નાખી દઉં ફટાફટ. હા, તરફ નાખી દઈએ ફટાફટ. આટલો રહ્યા છે થોડાક જ ને પિંડુ તો હા જ પાડી દે છે આમાં આમાં. હજુ ઘરે રોટલી ને એવું બનાવવાનું છે, કેમ કે મમ્મીને તો જ્યાં છે. તો ચલો, આટલો ફટાફટ હવે નાખી દઈએ. માટી ભરીને આપણે નાખી દીધી છે બધી અહીંયા. અને હવે જઈએ છીએ ઘરે, કેમ કે ઘરે જઈને હવે મમ્મી પપ્પાની કોઈ છે નહીં, તો ગામમાં જવાનું છે પાણી દૂધ, પાણી ભરવાની, દૂધ લેવા. અને આવીને પછી કરવાની છે રોટલી. તો રોટલી બનાવતા તો આવડતી નથી, પણ હવે કરશું જેવી આવડે એવી. તો બનાવીએ ચલો. તો બેસી ગયા છીએ આપણે મરચાં બનાવવા, કકડાઈ નાખવી એટલે, કેમ કે રોટલા તો મમ્મીની કરીને ગઈ હતી, એટલે રોટલા તો પડ્યા છે, એટલે રોટલી તો નથી કરવાની હવે. થોડુંક શાકી પડ્યું છે, તો બહુ ભૂખ છે નહીં, તો મને એવું લાગ્યું કે લાવીને થોડાક મરચાં કરી નાખું. મરચાં વગર નાખાને છાશ પડી છે, તો બસ એ ખાઈ લેશું ને. તો અત્યારે તો મરચાં બનાવરો છું, તેલ બેલ ને ગેસ ઉપર બનાવી નાખીએ. તો બસ જુઓ હવે કેવા મરચાં બને છે. આવડતા તો નથી પણ બનાવી. તો મરચાં કકડાઈ નાખ્યો છે જેવા તેવા. હવે થોડોક બરાબર સડવા દો બસ, જેવા આવડે એવા બનાવી નાખ્યા હે. ખાઈ લેશું રા. નહીં હારા બને તો શાક તો પડ્યું જ છે, શાક ખાઈ લેશું રા.
તો બનાવી નાખીએ અને પછી ખાઈ લેશું. અને હવે તો કંઈ બીજું કંઈ કરવાનું નથી, એટલે જો આ 2 દિવસનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો રા. અને યાર થોડુંક સબસ્ક્રાઈબ તો કરજો યાર, વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ કોઈ ન કરજો. તો સબસ્ક્રાઈબ કરો તો મને પણ બ્લોગ બનાવવાની કંઈક મજા આવે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો રા. તો મળશું બીજા કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.